કઈ બાબતને લઈને આદિવાસી આગેવાનોને આજે પોલીસે ડિટેન કર્યો છે?
આજે કેવડિયા ખાતે આદિવાસી સમાજના બે યુવાનોને ઢોરમાર મારીને મૃત્યુને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. એના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા એલાન કરવામાં આવ્યો હતો અને અમે પણ શ્રદ્ધાંજલિ આપવા માટે ધરમપુરથી કલ્પેશ પટેલ, રમેશભાઈ પટેલ જેઓ રૂડીગત ગ્રામસભાના અધ્યક્ષ અને સાથે સરપંચશ્રીઓ અને બાર જેટલા યુવાનો સાથે અમે પણ જઈ રહ્યા હતા, પરંતુ સોનગઢ ઓટા ચાર રસ્તા પર અમને ડિટેન કરવામાં આવ્યા છે. મને એવું લાગી રહ્યું છે કે સરકાર પોલીસને આગળ કરીને લોકો પર જે અત્યાચારો થઈ રહ્યા છે, અત્યાચારોને ડામવા માટે આવી રીતે પોલીસનો ઉપયોગ કરે છે એવું મને લાગી રહ્યું છે.
આ સમયે આદિવાસી સમાજને તમે શું સંદેશો આપવા માંગો છો?
આદિવાસી સમાજને એ જ કહેવા માંગીએ છીએ કે આપણે હવે ધીમે ધીમે એક એક સાથે બધી લડાઈઓ લડી રહ્યા છે, તો કાયમ એક સાથે રહીએ ને આદિવાસી સમાજ સિવાયના સમાજના લોકોને પણ કહેવા માંગીએ છીએ કે આવી રીતે કોઈ પણ સમાજના યુવાનોને ઢોરમાર મારીને મૃત્યુનો ઘાટ ઉતારવું જોઈએ નથી, ન જોઈએ, કારણ કે માણસ છેલ્લે માણસ જ હોય છે. આવી રીતે કોઈએ પણ કોઈ પણ વ્યક્તિને માર મારીને મારી નાખવો જોઈએ નહીં.